નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Tharad કોંગ્રેસ સમિતિએ પૂર્વ વડાપ્રધાન રાજીવ ગાંધીની 81મી જન્મજયંતિની ઉજવણી અનોખી રીતે કરી હતી, જેમાં સમિતિના સભ્યોએ વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજ્યો હતો. કાર્યક્રમમાં રાજીવ ગાંધીની જન્મજયંતિના પ્રતિકરૂપે 81 વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું. 21મી સદીના સ્વપ્નદ્રષ્ટા તરીકે ઓળખાતા રાજીવ ગાંધીની સ્મૃતિમાં યોજાયેલા આ કાર્યક્રમમાં Tharad કોંગ્રેસના કાર્યકર્તાઓએ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. કાર્યક્રમ દરમિયાન રાજીવ ગાંધીના દેશ પ્રત્યેના યોગદાનને યાદ કરવામાં આવ્યું હતું. વૃક્ષારોપણના માધ્યમથી પર્યાવરણ જાળવણીનો સંદેશો પણ આપવામાં આવ્યો હતો. કાર્યકર્તાઓએ વૃક્ષોની જાળવણીની જવાબદારી પણ સ્વીકારી હતી. કાંકરેજ તાલુકાના નાથપુરા ગામે પૂર્વ વડાપ્રધાન સ્વર્ગસ્થ રાજીવ ગાંધીની જન્મજયંતિની નિમિત્તે વિશેષ વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ વડેજી માતાની મંદિર ખાતેથી યોજાયો હતો. કાર્યક્રમમાં કાંકરેજના ધારાસભ્ય અમૃતજી ઠાકોર મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ગોપાલસિંહ સોલંકી અને જિલ્લા પંચાયતના પૂર્વ સદસ્ય પૂરણસિંહ વાઘેલા પણ કાર્યક્રમમાં જોડાયા હતા. Tharad શહેર પ્રમુખ વદનજી જગાણી અને banaskantha જિલ્લા સોશિયલ મીડિયાના પ્રમુખ પિન્ટુભાઈ મિયાણી સહિત અનેક આગેવાનો હાજર રહ્યા હતા. નાથપુરા ગામના સરપંચ પોપટજી ઠાકોર સાથે કોંગ્રેસ પક્ષના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે બચુજી ઠાકોર, જામાજી દુધેચા, ભૂપતાજી ઠાકોર, ખેદુભા વાઘેલા, રમેશભાઈ ઠાકોર અને વેનાજી ઠાકોર સહિત અનેક આગેવાનોએ વૃક્ષારોપણમાં ભાગ લીધો હતો.